સરસ અમે સંચાલન કરીએ છીએ.
રમવા માટેના પણ સાધનો અહીંયા છે, આપ જોઈ શકો છો.
વાયો કોને વાયો કોને વાયો રે?
તો મમ્મી અત્યારે આપે છે બધાને એક એક બિસ્કિટ.
A B C D F G.
અને અત્યારે બાળમરણ પ્રમાણ ઘટવાનું કારણ શું છે કે સઘન એના ઉપર એનાલિસિસ કરવામાં આવે છે.
આજનું ઉખાણું છે.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે ને આજ જવાનું છે અમારે બાલ મંદિરે. તો અમારા ગામનું બાલ મંદિર તમને બતાવું, પ્લસ અમારે બિસ્કિટ આપવા છે નાના નાના ભૂલકાઓને. અમારા ગામમાં જે ભૂલકાઓ છે બાલ મંદિરમાં અભ્યાસ કરે છે એમને, તો બાલ મંદિરે જાઉં છું. બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. ઇન્દુબા, પહેલા તો જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. તો બાળકો હાટું બિસ્કીટ ને દઈ આવીએ અને આપણે જઈએ બાલ મંદિરે.
હાલો હાલો.
એવી ચોખ જોવા જાવ તમને ખબર પડે.
ભાઈ, અમારા ગામનું બાલ મંદિર છે ને એક આમ મસ્ત બાલ મંદિર છે, તમે એકવાર જોઈ જાઓ, હું તમને બતાવીશ. નાના નાના ભૂલકાઓ 14-15 જેટલા અભ્યાસ કરે છે. તો ચાલો જઈએ છીએ બાલ મંદિરે. તો મિત્રો, પહોંચી ગયા છીએ અમારા ગામની બાલ વાટિકાએ, એટલે કે બાલ મંદિરે. અને નાના નાના ભૂલકાઓ, નાના બધા થઈને અત્યારે 14-15 જેટલા ભૂલકાઓ છે અને અત્યારે અભ્યાસ કરે છે. અમારા ગામમાં ભાઈ બાલ વાટિકામાં બહુ ખૂબ સુંદર આયોજન કરેલું છે અને સરકારશ્રીની યોજના છે એ પ્રમાણે બાળકોને ભોજન અને ભણતર બંને આપવામાં આવે છે. બાળકોને ચિત્ર દ્વારા સમજણ આપવામાં આવે છે. ભાઈ, બધાય તમે ખુશ છો અને મજા આવે છે ને ભણવાની? હજી થોડુંક જોરથી બોલો. બસ એ. વાહ, બધા છોકરાઓ છે ને ભાઈ અત્યારે અભ્યાસ કરે છે, એટલે ડિસ્ટર્બ નથી કરતો ને તમને કોઈને?
ના, ક્યાં?
આ અનિતાબેન છે. અનિતાબેન અત્યારે બધા છોકરાઓને અત્યારે હાચવે છે, પ્લસ એને ચિત્રો દ્વારા સમજણ આપે છે અને ભણાવે છે. બેન, કેવું છે આ બાળ મંદિરમાં?
બહુ સરસ છે, આયોજન પણ સરસ છે અને સરકાર દ્વારા આ યોજના ચાલે છે એમાં બાળકોને પૂરક આહાર મળી રહે, પૂરક પ્રાથમિક શિક્ષણ મળી રહે, એટલે એનું ખૂબ સરસ અમે સંચાલન કરીએ છીએ.
બરોબર.
મારી સાથે અમારા તેડાગર બેન છે, એ સરસ નાસ્તો બનાવે છે અને બાળકોને તેડી આવે છે, જમાડે છે અને મૂકવા જવાની ફરજ પોતાની નિભાવે છે.
વાહ વાહ, ખૂબ સરસ. ગુજરાત સરકારની યોજના છે એ પ્રમાણે અહીંયા કામ થાય છે. પ્લસ બાળકોને રમવા માટેના પણ સાધનો અહીંયા છે, આપ જોઈ શકો છો. અને બાળકોને અત્યારે કાંઈ ઘટવા નથી દેતા, મમ્મી પપ્પા યાદ ન આવે એવું વાતાવરણ ટૂંકમાં અહીંયા છે. અને બાળકો બધા, આ છે અમારા ખુશીબેન. ખુશીબેન, જય માતાજી.
બોલો.
જય માતાજી.
મજા આવે છે ભણવાની?
હા.
ગીત વાર્તા આવડે છે?
પછી ગીત આવડે તમને? ગાવ તો એકાદું. ધ્યાનાને આવડે છે?
જોરથી ગા.
ધ્યાના ઊભી થા.
ધ્યાન ઊભી થા.
વાહ, સરસ.
જાંબુડો ગાઓ.
જાંબુડો કોને વાયો, કોને વાયો, કોને વાયો રે જાંબુડો?
વાહ વાહ ભાઈ, મજા આવી ગયા. છોકરા વારે ઘડીક રહી ને એટલે આપણું માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જાય. કેમ મમ્મી, મજા આવી ને?
છોકરા બહુ મજા આવે. હું તો અહીં વારે વારે આવું છું એટલે છોકરાઓને આમ પૂરી રીતે હાંસવે, જમાડવામાં બધી રીતે, અને ચોખાઈ એવી છે.
હા, ચોખાઈ એવી છે. પ્લસ તમને અહીંનું રસોડું બતાવું. જો આવું કંઈક રસોડું છે અમારા જેઠિયાવદરની આંગણવાડીનું. પ્લસ પાણીની પણ સુવિધા છે અને અહીંયા ફિલ્ટર પ્લાન્ટ પણ આવેલો છે, યુવી પ્લાન્ટ. એટલે ટૂંકમાં આમ જોઈએ ને તો બધી રીતે ગુજરાત સરકારનું કામ બહુ સારું છે અને બાળકો અહીંયા આનંદથી રહે છે, ખુશીથી ભણે છે. તો હવે મમ્મી બિસ્કિટ આપી દેવું.
હા, હવે ગાવું છે ખુશી તારે કઈ?
હાલો, હવે કોઈને કંઈ ગાવું છે આમાંથી?
જેને આવડતું હોય.
એકવાર આપણી ચેનલને કહી દો સબસ્ક્રાઈબ કરી દેજો એમ જોરથી,
હાલો બધાય કહી દ્યો અને લાઈક કરો.
લાઈક કરો. તો મમ્મી અત્યારે આપે છે બધાને એક એક બિસ્કિટ. ભાઈ આમાંથી એબીસીડી કોને આવડે છે? તને આવડે છે? બોલ તો ABCD.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
વાહ સરસ, વેરી ગુડ. જોયું ને મિત્રો, અત્યારથી બાળકોને છે ને સંસ્કાર અને પ્લસ ભણતર બંને આપવામાં આવે છે અને બાળકો અહીંથી છે ને રાજી રાજી થઈને ઘરે જાય છે.
પુષ્પદાનભાઈ હાથ જોડીને બોલો.
શાંતિ શાંતિ. વાહ ભાઈ, બધાને બિસ્કિટ મળી ગયા ને?
એમાં અમારે મૂકવાનું
હા હા, હવે બરોબર, સરસ.
આઈસીડીએસ નું અમારે
તારું નામ શું છે બેન? નેહાંશી. ઠીક, સરસ. ખુશીબેન, તમારું નામ? ધ્યાના.
બોલ.
ધર્મજી.
ધર્મજીત, આ દિવ્ય નહીં ધર્મજીત છે. ભાઈ બધા બાળકોને બિસ્કિટ આપી દીધા છે. તો ભાઈ આવી કંઈક છે અમારી આંગણવાડી જેઠિયાવદરની, તમને કેવી લાગી નીચે કોમેન્ટ કરી દેજો. હે
સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો. વાહ મારો દીકરો,
કરી દેજો.
વાહ. હવે બિસ્કિટ ખાઈ લ્યો બધા.
હાલો બધાય ખાઈ લ્યો.
બિસ્કિટ ખાઈને બાળકો જો રમતે ચડી ગયા છે. પડતા નહીં. હે હું તારું દફતર, તારું દફતર મને શું ખબર અહીં પડ્યું છે, અહીંયા જો રહ્યું એમાં છે, ગોતી દ્યો એને. આ બે ની મસ્તી જો ભાઈ, નોખી જ છે હાવ. વજન કાંટો છે, ત્યારબાદ બાળકોનો શારીરિક વિકાસ કેટલો થયો એના માટે ઊંચાઈ માટેનું પણ માપ આપેલું છે. પ્લસ આ બધું છે ને અમે નાના હતા ને તો બહુ રમતા. આ જો ગલ્લો છે પૈસાનો, અને આ બધા રમકડા છે બાળકો માટેના. ઓલી ઘોડી છે, પેલા બહુ રમતા આનાથી અમે નાના હતા ને ત્યારે, પણ એ આખી મજા જ અલગ હતી. પણ અત્યારે તો બાળકો માટે થોડુંક વધારે આવી ગયું છે. વાહ ભાઈ વાહ. આ બધા પ્રાણીઓના ચિત્રો છે, જેથી બાળકો ચિત્ર જોઈ અને અભ્યાસ કરી શકે એના માટે. જો ભાઈ મસ્તીમાં છે ને બધા બાળકો. 11:15 થઈ ગયા છે ઘડિયાળમાં, અને બધા માટે જો નાસ્તો આવી ગયો છે ખમણ, તો બધાને આપવાનો છે. ભાઈ બધા રેડી છો? બિસ્કિટ ખાધું તો ભૂખ લાગી ગઈ? હા, બધા માટે નાસ્તો આપે છે બેન. વાહ વાહ વાહ. તો મિત્રો જોઈને અમારા ગામની આંગણવાડી કેવી લાગી નીચે કહી દેજો. અને અહીંયા સામે રામેશ્વર મહાદેવનું મંદિર છે. બીજું કે યુગરાજભાઈ છે ને મિત્રો ઘરે નહોતા, નકર યુગરાજને વધારે મજા આવે આ બધું જોવાની ને બાળકોને જમાડવાની.
આજે એવું આયોજન કર્યું હતું કે બાળકોને કંઈક આપણે આપીએ, એટલે કે બિસ્કીટના પડીકા આપવા માટે પુષ્પદાન એના મમ્મી બે ગયા હતા બાળ મંદિર.
હા,
બાળ મંદિરની વ્યવસ્થા આપણે નજરે નિહાળી છે અને સાંભળ્યું છે, કારણ કે બાળકોનો પાયોનું ઘડતર જે છે ને મેન એ બાળ મંદિર છે. અને બાળ મંદિરમાં હંમેશા છે ને સ્ત્રીઓની જે સરકારશ્રી નિમણૂક કરે છે ને, કારણ કે સ્ત્રી છે ને બાળક વિશે સમજી શકે, એની કાલી ખાલી ભાષા સમજી શકે, એને સમજી શકે અને જે ભારતનું ભાવિ છે એને સમજી શકે.
વાહ વાહ
એટલા માટે બાળ મંદિરનો આજ કાર્યક્રમ એક રાખ્યો હતો. અને બાળ મંદિરમાં આવી રીતે બાળકોને રાજી કરવા માટે યુગરાજભાઈ તો એના મામા ગયા છે ને, કે યુગરાજભાઈ ખૂબ ખુશી થાય, પણ એના હસ્તક જો આ વિતરણ કર્યું હોત ને બિસ્કિટનું, તો વધારે મજા આવે.
તો વધારે મજા આવત. બાળકો છે ને ભાઈ બહુ રાજી થયા અને અંદરથી અમને મજા આવી બાળકોને કાલી ગાલી ભાષા સાંભળવાની, કારણ કે છે ને કિલકારી ગુંજી ઉઠે ને એક આખા રૂમમાં, એટલે એનો આનંદ એક અલગ હોય. મને મારું બાળપણ યાદ આવી ગયું જ્યારે અમે બાલ મંદિરમાં જતા, પણ એ વખતે ને આ વખતે થોડોક અલગ છે. આ વખતે ભાઈ બહુ વિકાસ કર્યો છે સરકારે અને બહુ ICDSની યોજના અને બીજી ઘણી બધી યોજનાઓ એવી છે કે જેના લીધે બાળકોને પૂરતું પોષણ મળે છે, પ્લસ ભણતર મળે છે, ઘણું બધું સારું છે.
સરકારશ્રીની આવી ICDC યોજના ને એવી બધી એ યોજનાથી છે ને ધાત્રી અને સગર્ભા મહિલાઓને જે બાળક ગર્ભમાં હોય ત્યાંથી જ પોષણની શરૂઆત થાય છે અને અમુક પ્રકારના ડોઝ પણ દેવામાં આવે છે સ્ત્રીને.
ICDS. સગર્ભા.
એટલે પહેલાં છે ને બાળ મરણ પ્રમાણ ખૂબ જ ઊંચું હતું ઘણા વર્ષો પહેલાં, અને અત્યારે બાળ મરણ પ્રમાણ ઘટવાનું કારણ શું છે કે સઘન એના ઉપર એનાલિસિસ કરવામાં આવે છે, પોષણ આપવામાં આવે છે માતાને, ત્યાર પછી બાળકનો જન્મ થાય ત્યાર પછી એને પણ આવી રીતના ડોઝ આપવામાં આવે છે.
હવે મિત્રો તમે બધા કાગડોળે રાહ જોઈ રહ્યા છો કે ભાઈ ઉખાણાનો જવાબ તો કયો, તો ઉખાણાનો જવાબ તમને કહી દઉં છું. ઉખાણું એવું હતું કે ધોળા ખેતરમાં કાળા દાણા, એટલે એનો જવાબ શું થાય? તો એનો જવાબ છે અક્ષરો. અને સાચો જવાબ દીધો છે હેમલતાબેન ગઢવીએ, પછી છબીલ દાદા ત્રિવેદી અને ત્રીજો જવાબ છે નરહરદાનજી ગઢવી. આ ત્રણે સાચો જવાબ આપ્યો છે, બાકી બધાએ સાચો જવાબ આપ્યો છે, પણ ત્રણ વ્યક્તિના મેં નામ લીધા છે. ત્યારબાદ આજનું ઉખાણું છે ને ભાઈ થોડુંક કોમેડી છે, મમ્મી કહે છે. ચાલો ઇન્દુબા, આજનું ઉખાણું.
આજનું ઉખાણું છે, એવું કોણ છે કે તમારા નાક ઉપર બેસીને કાનને પકડે?
આ લે લે, એવું કોણ છે ભાઈ તમારા નાક ઉપર બેહીને કાનને પકડે છે પપ્પા?
નાક ઉપર બેહી આખા શરીર છે ને એની મારે એક નાક કેવડું હોય એટલે પણ એની કિંમત એ નાક નથી, માણસ લગતો છે, આ નાકવાળો માણસ છે.
અને કાનને પકડે છે. હા, નાનું એવું. પણ એ વાત અલગ છે પપ્પા, આજનું ઉખાણું છે એનો જવાબ તમે છે ને ભાઈ સમજી વિચારીને ફટાફટ દઈ દેજો. એવું શું છે કે જે નાક ઉપર બેહીને કાનને પકડે છે? થોડું કોમેડી છે ભાઈ, અમને અંદરથી છે દાંત આવ્યા પેલા. એટલે સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવતા લાઈક, ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.